ભયા હુઈ જો ગાજી રહ્યો. એ ભયા, તમે ભાઈ અત્યારે હુઈ જો છો, હજી તો કેટલા વાગ્યા છે?
અલ્યા
હજી યાર 10 વાગ્યા નથી.
સપનું જેવું હેડતું તું.
હવે અત્યારે સપના હોય? સપના તો 4 વાગ્યાના ગાળામાં આવે, અત્યારે ના આવે.
સપના તો હું જોઉં છું ને મને માતાના.
એ કે પાસ થયું છે સપનું?
આ તો એવું લાગ્યું કે મને પૈસા વાળો થવું એવું સપનું આવ્યું, અને સપનું જેવું તેવું નતું.
તો જેવું હતું?
સપનું એવું આવ્યું હતું કે તમે હવે સોંટણીનું ફોર્મ ભરી દો કે ગફુરજીને કે.
અરે અરે, ગફુરજીને કે?
હા, અને 1008 વોટે જીતો તમે, અને રૂપિયા રૂપિયે રૂપિયે રમી એવા થઈ જવાના છો કે.
રૂપિયે રૂપિયે રમે. પણ ચોંટણી હવે આવી તો આપણે ચાર ફોર્મ ભરશે.
ફોર્મ વળી કાલે જ ભરા.
હું કામ નહીં કરું હો ભાઈ.
તને હું ડેલિકેટ બનાવી દઈશ.
અને તમે?
હું તો તમને ખબર નહીં આપણે કેટલા લેવરે બેઠા છે માથે.
કેટલા લેવર?
ઓસા ઓસા.
શું આવ્યું?
ધારાસભ્ય બનવાનું છે મારે.
તમે ધારાસભ્ય બનો પછી તો આપણે મજા કરી યાર.
અલ્યા રાજીના રેડ ને કાળો કેર.
કાળો કેર તો શું?
પણ એમાં એવું છે તું.
એ પણ ભયા મેન તો એટલે જાતા હે શું હાલ છે જ નહીં કોઈ આપણે.
પણ સોટણી લડવા પૈસા તો જોશે કે નહીં જોવે?
પાપડ ખવડાવવી પડે નહીં?
પાપડી બધાને ખવડાવવી પડે, પછી ઓટ ના લઈને થોડા થોડા ફોડવા પડે પૈસા આલી આલી.
એવું ખાનગી ના કહેવાય લ્યા, સાવ ના કરાય એવું.
ચમ?
કોક વોટ ના આલે લ્યા.
પણ આપણે ક્યાં કોઈને કહેવું છે કે લ્યો ભાઈ, તમે તમારા ઘરની પરિસ્થિતિ ખરાબ છે ને, લ્યો 1000 રૂપિયા સામાન લાવજો.
હા, એમ. હા, સામાન લાવજો.
અને અમારા ટપકું કરી દઉં.
હા હા, નિશાન સારું લાવજો કાં.
નિશાન તો હું સારું લાવીશ.
શું લાવશો?
સારામાં સારું ત્યાં ડંચી બંચી લાવી દઈશ, નિશાનની ડંચી. ચાલે.
અમે આવશે એટલે કાંઈ તમે પાણી ભરતા હશો કે.
હા, એટલે યાદ અહીંયા ના આવે, જો પાણી ભરવા જાય ને તો ડંચી મારે ને કહો. નિશાન છે કે આમાં તો આપણે ઓટ આલવો પડે. ડંચી પકડી નહીં કે યાદ આયા નહીં ગફુરજી કે આમાં સાપ દબાવવાની.
બીજા તો હાલે પણ આપણા ભાઈઓ દા લેવાની છે.
ભાઈ ના હાલે તો ચાલશે. ભૈયાને આપણે થોડાક ફોરા કરવાના છે. જો મારો પ્લાન એવો છે, મેં રચ્યો છે ને, વગર પૈસા સોંટણી લડવાની છે. પણ એ ચેવી ભૈયાને ખબર ના પડવી પડે કે અરે સોંટણી લડેલા.
ભાઈ, આપણે જીતી ના તારે ખબર
તારે ઢોલ વાગે ને, ઢોલ ને કંકુ ને ગલાલ ને ઉડે ને, તારે ખબર પડે કે આ બી બી ભાઈ મારા બેટા કાંક ધારાસભ્યમ જીતીને આયા.
આમ આમ હા.
પણ પ્લાન પ્લાન છે આમ પૈસા અહીંયા કન લઈ આવું.
પ્લાન પ્લાન આઈડિયા લાવવો પડશે હો ભયા.
લે આ ચોકથી લાય મગજ ખોલીને.
રેડી?
એકદમ.
હા સર, તમારે પડશે હો.
તમ તાર હું હાચવી લઈશ. હેઠ હાલને હાલ સોંટણી લડી જ લેવાની થાય પૈસા લઈને કણ.
તેનું આ ઘરને જાવ પાડો વાળા.
પાડું વાળા વેચીને તો.
હા.
જાવું જાય બૂમ પડાવે.
મેં કીધું હો.
એટલે આ તું ટેન્શન ના લઈશ. તું ઊભો થાય હોંકમાં હતો પણ હવે સપનું આવ્યું છે, સપનું સાકાર કરવું છે.
એટલે હું એ કામ કરીને કરીને થાચો ને.
થાચી ગયો?
થાચી ગયો. મારા બેટા કેવો મજા જોયું ભયા, કામ કરવાની કઈ ધંધો ને કામ જ કશું કરતા નથી. પણ તોય મારા બેટાને પૈસા ઘણા છે હો. વાંચા વાંચા ખાય. વીરજી, એ વીરજી, હું અલ્યા હમી હાથે હુઈ છો. આ કપૂરજી મોદા થયા છે.
કેમ, શું થયું ભાઈ?
પૈસા પડ્યા હોય તો આવજો, મારે તાત્કાલિક દવાખાને લઈ જવા પડશે એને.
એ કપૂરજી, શું થાય છે?
બાપડાને બહુ તકલીફ છે હો. મેં હમણાં રિપોર્ટ કરાયો.
એ?
મને કે પેટમાં દુખે, ચાર ના કહેતા નહીં, સાનું સાનું. અને દવાખાને જો ને તો સાહેબ કે પથરી છે.
હા.
પથરીમાં ઓપરેશન કરાવવું પડશે કે.
પથરી છે એમ? કરાયો નડો ને ત્યારે આવે અમે તો.
અરે પૈસા હાલો નહીં, દાખલ થવાનું 3 અઠવાડિયા રાખવાના છે, તમે રહેશો?
હવ, અમે પડ્યા રહેશે, અમારે શું કામ?
તો અહીં પાછી બાયડી શું કરશે ઘરે એકલી ડોશી?
ઈ તો કરી રહ્યા છે વળી શું
શું કરશે ઘરે એકલી? ઓછા ભાગશે.
દવાખાને લઈ જવાનું કરવાનું તમે.
દવાખાને તમે પૈસા હાલો, 30,000 નો ટેકો કરો ખાલી.
અરે પૈસા તો હાલ હું ભરીને આવ્યો.
ચગન પડ્યા?
છોકરે હાનો લીધો, બાઇક લેવું છે, બાઇક ને હાલ ભરીને આવ્યો હું.
કોઈ તમારા ડોશીના હમ.
એમ હતા ડોશીના કાલ લઈને આવ્યો છે, જોજો ને બાઇક તમે.
લાવો એ. લાવો ને લે પૈસા લાવો ને, તમે કરે તમારે તિજોરી ભરી છે. લાવો, અમે બે ભાઈ પૂછ્યા છે, તમે પૈસા લાવો.
દાડે તમે
એમ મરી જશે ને તો પછી તમારું પાપ લાગશે તમને, તમે પૈસા લાવો.
દાડા આવ્યા હોત ને તો બાઇક લેવા ના જોત.
એ હાચી વાત પછી હવે દુઃખના તેડા ના હોય, તમે પૈસા આલો, કોક કરો, ટેકો કરો તો હું દવાખાને લઈ જવા એને.
એટલે પણ હું હાલ બાઇક ના ભરીને આવતો રહ્યો.
અલ્યા, એ, બાના ના બનાવો પૈસો, તમે પાડોમાં છો કામ જુઓ બાપડાને.
હાલ તો નહીં પૈસા તો. આગેવાન ના અહીંયા જો.
હે?
આગેવાન ના કરી.
નીકળવાનું કર, નીકળવાનું કર, લુકા થઈ ગયા છે વીરજી. હેડ, હેડ.
સેટિંગ નહીં થાય એમ.
તો હું જાઉં હવે અહીં.
આગેવાન અહીંયા જાતા હો.
પુરાણ ત્યાં જાતા હું પેલા આગેવાન ત્યાં, એ પુરાણ બેન ત્યાં જાતા હું કોક કરું હવે.
જાતા હો.
અને ઓપરેશન ના કીધા છે ને, વાત જ ના કરશો.
કેટલા કીધા છે?
રોજના 10,000 કીધા છે, 3 અઠવાડિયા રાખવાના છે.
તો એમ કરો.
હા.
કાલ 10,000 રૂપિયા કરી આલો.
1.5 લાખ જેવા થાય છે કે.
કાલે કંઈક કર દો, ટેકો કર દો.
કાલ 10 જેવા કરી આલો.
કે ત્યાં મરી જાય છે ને તો પછી હું એકલો શું કરીશ?
કાલ કરી આલો 10,000 હો.
મારું બેટું શું કરશે હવે?
તો આઈડિયા તો વાપરવો પડે.
ભાઈ જો એકદમ તમે આમ ખાલી રાજકારણમાં જતા રહ્યા ને
આહા, તો તો રાજા રાજા.
તો વાંકાણ તો એવો મારો છે ને માની શોખ.
આને બમ હું બોલાઈશ, બોમ બોલાઈશ, બૂમ.
ભૂકા કાઢી નાખું, ભૂકા. બૂમ બૂમ.
બૂમ. કના કન જાઉં?
બા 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 જા. બા કન તો બા તો મારા બેટે થપ્યું થપ્યું લઈને કે બા તો ડૂસીને રાખવા જ નહીં હાલતા કરે.
હા.
ઉઠો બસ. એ બા ઊભા થો કે બા ઊભા થો.
એટલે ચિયો આવ્યો તારે?
આ ગફુરજી આયા, ગફુરજી.
દેખાતો નહીં, કોણ આવ્યું?
તમારાથી મોટા બા.
હવે દેખાણો?
હા, અલા ગફુરજી છે આ તો.
હા ગફુરજી છે. બેહો ખાટલે.
બેહો બેહો અહીં.
એટલે આ બે વાર નથી થાતું ને આવવાનું હોય કો.
તેમ આ તારે ભૂલા પડ્યા?
અલ્યા ગફુરજી ને ફેફસા હાડી ગયા છે.
શું થયું?
ફેફસા હાડી ગયા, ફેફસા ફેફસા.
ફેર સહાડી ગયા એમ ને?
ઓય
એવું છે.
હું તો આવ્યો છે.
તે ડોક્ટરે દાખલ કરવાના કીધા છે, પૈસા લેવા આયા છે ઇમરજન્સીમાં.
નવા નખાવાના ફેફસા?
ઓય ફેફસા નવા નખાવાના છે.
એવું છે એમ?
ઓય
એ મારા ફેફસા અડી ગયા બે પૈસા
કેમ રોવે છે?
આમ રો રો કરે છે યાર, હું શું કરું?
લો.
મારા કન તો પૈસા કઈ છે નહીં.
એવું?
ઓય
અરે હું વાર દે ના હોય તો હું તો કહું.
એ ફેફસાના 1.5 લાખ રૂપિયા કીધા છે કે એક ફેફસાના 1,25,000, પણ 1.5 લાખમાં અમે સોદો કર્યો છે.
રાતે રાતે મરી જશે, ચાલ જાશે આપણે એમ કહું. એવું છે એક ફેફસા ને એક એ ભયા યાર રોઈશ ના એ.
એ 1.5 લાખ ના ફેફસા છે બા, 1.5 લાખ રૂપિયા આલો.
એ બા પૈસા આલે, તમે પણ રોશો નહીં. બા પૈસા આલે, બા પૈસા આલે છે પણ રોશો નહીં. બા પૈસા ઘડી ખાડો.
મારા ફેફસાનું શું થાય છે? એકા એક બે હતા.
બા ટેકો કરો છો?
ટેકો?
હા કેટલાનું કરશો?
ટેકો કરા. 30,000.
તારી હજાર નું કરો બા તો.
આના જેવી મજાની બતુડા કોઈ હોય તો હાલો. આ એક ફેફસું ના કાબુ.
હતા પણ ભેટીએ ભરી આયા. આયડા વિશે તો પણ ભરી આયા અડધા.
શેના ભર્યા?
બાકી ના હોય, તમે જે વાત કરો છો.
એ બા પણ એક ફેફસું જ નખાય છે એનું તો બે બે.
એક નહીં આવે, એક નહીં આવે.
એ વાત હાચી.
એ પણ એ બા તો આટલો ટેકો કરેલા છે લે. એટલે પેલો રહ્યો ને
આ તો મિલ છે મિલ, પૈસા ની કુરાય તો.
મિલ નહીં, કાલે છોકરો ગણતો તો પૈસા લગભગ 3-4 લાખ રૂપિયા હતા. મને કે બાઇક લઈ આવ્યો.
તું નાટક કરવાનું ચાલુ રાખ, હું અહીં નાટક કરવાનું ચાલુ રાખ.
હે બા હું હટ જવું ને ઇમરજન્સી રિક્ષા બિક્ષા બોલાવો ને પૈસા હું દાખલ થઉં દવાખાને લાવો હટ.
હવ.
એ ભયા ફેફસું પડી જાય છે.
પડી જાય બહાર નીકળી જાય ગફુરજી ફેફસું બહાર નીકળી જાય.
એટલે હાલ દો હેનો.
ગફુરજી રિક્ષા બોલાવો રિક્ષા.
30,000 રૂપિયા છે.
તારી હજાર રોકડા અને 5,000 આલુ.
હવે પાછા આલજુ. અહીંયા ના હમું થાય તો નહીં જોતા મારે.
હમું થાય નહીં જોતે ને. એ બા તમારા જેવા કોઈ માણસ નહીં હો.
હવે હવે હાથ લઈ જાઓ.
હાથ લઈ જાઓ યાર, ઊભા થઈ કે થાય તો સારું.
આજે તો થોડાક વધારે લેવાના છે.
આટલા તો ઘણા હજાર. પૂરણ કરી.
હા.
બટી, હું હગાન ત્યાં પહોંચી ગયો છું. ઓય, તું ને ખાઈને હુઈ જાજે. ઓ, અત્યારે તો નહીં આવું. ઓય, અત્યારે તો હુઈ જઈશ. તમાકુ હોય આલી હો. એ હારું, હેડો. હારું, વહેલો આવીશ. એ હારું લે. બસ એને તો એ તો હુઈ જાય. હગા.
ઓ, આવો.
કેમ છે?
મજા છે, આવો. હગા, પણ તમે રાતે લીધી.
ઓય, શું કહો, કેમ છે?
મજા છે. થોડું પાણી લાવ. બટે, પાણી લે રે. હે હગા.
હા.
ચમ રાત લેવી પડી?
રાતે તમાકુ લઈને ગયો તો શિયોરી.
હે?
ઓય.
એવું છે એમ ને?
કીધું આ ઉતરી જુ હગાન ત્યાં ફોન કર્યો તો ઘરે કીધું અત્યારે નહીં આવું હવે.
હા.
વહેલો આવી હગાન ત્યાં ઉતરી ગયો છું.
બટી, રોટલા બીજા પડ્યા ચમ?
ના ના, રોટલા ના ખડાવશો. આ હોટલમાં ખાઈને આવ્યો હું.
અલ્યા, પણ ઘરનું ઘરે તો ખાઈ રહ્યું હતું ને.
હું પણ તે હોટલમાં ખાઈને આવ્યો છું.
સારું. હવે તમે બેહો, હું આ ખેતર આટો મારતા હોઉં. રોજ વખા પાડે છે. હો, હાલ જ આવું હોય.
હા, હારું જો.
બેહો, હું આવું.
હો, તમે તાર જો, વાંધો નહીં હો.
એ હો.
તમ સારું છે ને?
બટી.
હો, મજા છે હો.
લે, તું ફોન જોઈ મોય હગા કન બેસજે ને વખા ના પાડતો પાછો.
ના ના.
હો.
ના ના, પાછા આવો અહીં વાત માટે હો આપણે.
હો.
મહેમાન, તમે બેહો, હું સુઈ જાઉં. તમારે સુઈ રહેવું છે કે?
ના, હું તો બેઠો છું ઘડીક, ફોન જોઉં રહું હું.
આ પડે ફોન જુએ.
ના ના, અરે મારે છે ને.
તો હું સુઈ જાઉં.
હવે શું કરજે? લ્યો, તને જો પથરી કઢાઈ.
ફેફસા હાડી ગયા તા. હવે તારી તો મેળ પડી ગયા છે. તું હવે એક કામ કર, આપણે આ પગ પાચો છે ને, પરો કરે પરો, એ તો હું મને આવડે બધું. તું લે, ત્યાગી જાય તું.
એ મહેમાન, આ કોણ આયા? આમ આવતા ઉઠતું ઘડીક.
જાજા બટી, તાર કાકો.
ખેતર મોટો મારો જ્યાં છે.
એ માર ભયાને
ભયા બહુ દુખે ભયા.
તમ શું થયું?
એ માર ભયાને પગ જેવો થયો છે, જુઓ તમે. અરે, અરે, અરે.
શું થયું પગમાં?
કો કઈડી કો.
કુકડી છે અને ડોક્ટરે કીધું છે અને ઓપરેશન કરાવવું પડશે ને 1.5 લાખ નો ખર્ચો કે છે.
ભયા બહુ દુખે ભયા.
આયા તારો હગા આય.
એ તારી હગા મહેમાન તો આવતા કેમ છે, મજા?
આવો, રામ, ઓય, હારું હો.
ક્યારે આયા?
આ તાર હાલ તમાકુ વેચવા ગયો તો.
એટલે આ પણ મારા ભાઈને ચિંતામાં ને ચિંતામાં હજુ ચો પગ ચો પડું.
બેહો બેહો, અહીં આવતા રહો.
ઓટો મારો જાય ખેતરમાં.
અહીં આવતા રહો.
પૈસાની જરૂર છે 1.5 લાખ રૂપિયાની.
હગા અહીં આવતા રહો અહીં.
મને ખબર નથી હો.
પૈસાનું કરા કરા, અહીં આવતા રહો.
બેહો બેહો તમે.
ભયા જીવ બહાર જતો રહ્યો.
એટલે જીવ તો ઘડીક ટેકો રાખ, હું પૂરો આવતા ઘડીક પૈસા લઉં.
અને 1.5 કિલો પરું નીકળશે મોંથી. અને ડોક્ટરે કીધું એ પગ કપાવવો પડશે કે, અને 1.5 લાખ રૂપિયા કે ખર્ચો થાય છે.
હગા, તમે રોશોની ચિંતા ના કરશો તમ તાર. હું તમાકુ આપણો વેચીને આવ્યો છું.
ભયા ભયા સાહેબ.
હે, શું શું?
તમાકુ અત્યારે વેચીને આવ્યો છું, બરાબર?
હા હા,
પૈસા તો આ લઈને જ આવ્યો છું, બરાબર? અડધા
ભયા, હગો આવ્યો છે મળવા અને બેહારવો છે દળવા, ગમે એમ દળે રાખે વિષ્ણુજી.
હા,
હા, એ પુરાજીને તો
પૂરા ચિંતા. હું તેમ કહું ને તો ભયા ચાલશે, મારે નથી દવા કરાવી, આમ ને આમ ચાલશે. એ તો તમે રોજ પડો.
ઓ તો ઘડીકે ધતિંગ કરજો.
વિષ્ણુ પડે.
તમે તાર હગા રોશો નહીં, પૈસા તો
હા,
ભયા ભયા, તમે હગા મારે રોશો નહીં ભયા, મારે ચાલશે, દવા નહીં કરાવી ગતુંય.
હું આલીશ.
ના ના, દવા તો કરાવવી પડે.
દવા કરાવી તમ તાર કશું વાંધો નહીં, પૈસા લઈને જ આવ્યો તમાકુના.
તો 1.5 લાખ રૂપિયા થાય હોય તો હાલો.
હા, હગા શું કામ આવે? હા, તો પછી તાર
હગા શું કામ આવે હાથી? હગા તો હગા હોય તો હારા, ન કે શું હારા.
સારું તો હાલો હેડો.
ભયા હું બોલે કામ તડાકે હગા પડાક.
શાંતિ પકડને, પણ મને પૈસાનો વોળ કરવા દે. લુચ્ચા તેમાં તું શાંતિ પકડી જશે.
હગા જો તો અહીંયા આવતા રડો ઘણો તારો મહેમાન અહીંયા આવતા, તમે હમણાં ઘડીક આવતા રહો.
મેળ પડી ગયો.
તમે હમણાં આવતા રહો.
ભૂલ ના પડતા ગળમાં ભૂલ ના
હમણાં હમણાં
એટલે આ કુદાડો ના પાડું, સોટણી લડવાની છે આગળ આગળ.
પડતા.
હમણાં હમણાં.
હા, અહીંયા આવતા રહો મહેમાન. પૈસા તમાકુના હું લઈને જ આવ્યો છું.
કેટલા આયા હતા?
છે પૈસા તો લઈને જ આવ્યો છું.
બે આ હગાની થેલી ખાલી કરવી એક મેં રાખવા હે થોડાક.
પણ પૂરો માથા ભારે હો ભયા, પૂરો માથા ભારે હે.
એટલે આ પૂરાને તો હું પહોંચી વળે, ચિંતા તું ના કરીશ.
લો, તમે ગણ્યા રાખો તમે તાર હેડો હો.
શું ભાવ જીતી તમાકુ?
તમાકુ તો 3500 રૂપિયાનો ભાવ આવ્યો છે હો.
અરે મારી નાખ્યા, ઘણા આયા હું તો.
ઉભો હે, 3500 રૂપિયાનો ભાવે દઈ છે કોણ?
ઓહો, થોડું તમે હજી બહાની બહાની જ લાયા લાગે.
હો હોની બહાની.
બટ એ ભયા, થોડીક મદદ કરાય ને. તારા હટ મટાડી તું, મદદ કરાય તું.
આટલે નીકળવાનું કર, બોલો પૂરો આવે ને
એ પણ થેલી ખાલી થાતી જ નહીં મારી બેટી.
તો થેલીમાં કંઈક લાગે છે. ઘણા ઘણા
ખચેરામાં ડાયરેક્ટ ગોતી કરાવી.
કેટલા આયા પૈસા?
પૈસા તો કોણ લાખ રૂપિયા જેવું આવ્યું છે કોણ?
લાખ રૂપિયા આયા.
હોય લાખ રૂપિયા જેવું
કેટલા
ભયા મો ઘણો પૈસા.
આવ્યું.
કીધા અહીંયા?
લાખ લાખ લાખ.
બરાબર હવે હા, 100 રૂપિયા હું રાખું, તમે તાર તમારું દવાખાનું કરાવો, બરાબર ને?
100 રૂપિયા તમ તાર અમે આ બેઠા છે, શું તમારી ચિંતા હોય?
હા, રોડ કશું વાંધો નહીં, હગાનું ટાપુ થાયરું છે ને.
હગાનું ભોડો આયા અને 1.5 કિલો તો માંથી નીકળશે હતો બગાડ.
રૂ અડધું જ ફસાણું છે.
અને કેટલું તો 1.5 કિલા જેવું તો રૂ છે અંદર.
તો તો થોડાક લ્યો, આ છે ઈ આ લ્યો, લ્યો, આ 1000 લ્યો, 1000 લ્યો.
તો બહુ હારી છે, સોંટણી લડી લડી તૂટી જવાના છો.
તાને એટલે.
હે, 100%. હા, જીતેલા જ પડ્યા. હવે મને સપના આવે એટલે માજમ રાતના સપના આવે એટલે પૂરું.
લાવ. બસ ને, આટલા તો ઘણા ને ભાઈ.
એટલે આટલા તો જરૂર તો પડશે.
ભાઈ, દવાખાને છે દાડા રાખશે મને.
આ 500 500 ની અલગ રાખવી. આ પછી 500 500 ની થઈ, આ પછી 500 500. મારે 50 ની આવી છે.
50 આવે ને તો આપણે છાપણી કરવા.
હે, કેટલા દાડા તમે રહેવાના?
હા,
હે, ઓવે વહેલા અમે તો જતા રહીશું.
વહેલા જતા રહેશો ને? કશું વાંધો નહીં, લાવો
લો.
એ રાખો તમારા વહેલા છોકરાને હાલવા. આ ભુરાજીના
લે, હા રોડો એમ કરો રોડો.
3 લાખ,
લાખ, 1 લાખ ના કરીએ.
1 લાખ ને તરીનું થઈ ગયું. હવે અમે જાય અને ઓપરેશન કરવાનું કીધું ડોક્ટરે.
તો હવે હા હા હા, તમે તાર
ચાલે ને ત્યાં ઘડી કે જલ્દી આવજો, પૈસાની વ્યવસ્થા કરીને, એટલે અમે ફોડું.
હા જો જો તમે તાર હો.
હા, અત્યારે રાતું રાત ઓપરેશન કરાવી નાખું છે ને વહેલો.
એમ કરો ને, ઓપરેશન શું બાબુ અહીંયાથી થોડોક ઓલું શેકો કરાવીને જેટલું આમ કાઢી નાખો ને લગે.
હા, તો હા, એ તો ડોક્ટર કેમ કરવાનું છે. હવે પૈસા આમાં ઘણા આવી ગયા.
હે
આટલા કડે બિયા હતા નહીં ભાઈ,
હે,
હા
બિયા હતા.
અત્યારે બિયા હતા પણ હવે પૈસા હે ને એટલે હવે નવી અમે નવો પગ નખાઈ દઈશ, આખો
સારું, તો અમે તો વહેલો હું તો જઈશ તો
થાળામાંથી પગ નખાઈ દઈશ. હવે તો પૈસાનું જો તમે વહેલા અમે આવે એટલે પછી વાત.
આ પૈસાનું હવે પછી હે
હવે ફોન અત્યારે મારે એ ફરે તેડી લઉં પગે પણ ચો હુજીન છો છે આનો તો.
એમ હો હો, સારું લઈ જાઓ, સારા દવાખાને લઈ જાજો.
એ હાર.
એ ચોથી આયા.